આમોદમાં ગાયત્રી મંદિરના પચીસમા પાટોત્સવ નિમિત્તે રજત જયંતિ વર્ષની ધામધૂમથી ઉજવણી કરાઈ આમોદના કાછિયાવાડ ખાતે આવેલા ગાયત્રી મંદિરના પચીસમા પાટોત્સવ નિમિત્તે રજત જયંતિ વર્ષની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી વડોદરાના ગાયત્રી પરિવાર દ્વારા વૈદિક મંત્રોના ઉચ્ચારણ સાથે ચોવીસ કુંડી મહાયજ્ઞ કરાવવામાં આવ્યો હતો આમોદના ગાયત્રી પરિવાર દ્વારા રજત જયંતિ વર્ષ નિમિત્તે વીસમી એપ્રિલના રોજ સવારે નવથી બાર કલાકે નારી શક્તિ જાગૃતિ અભિયાન અંતર્ગત પ્રજ્ઞાપુત્રી ખ્યાતિબેન પટેલના વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ દિવ્યા અખંડ દીપ શતાબ્દી અને ભગવતી દેવી શર્માના જન્મ શતાબ્દી વર્ષની પણ ઉજવણી કરવામાં આવી હતી વિશ્વ શાંતિ તેમજ લોકોના ઉજ્જવળ ભવિષ્ય માટે ચોવીસ કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભારતીય સંસ્કૃતિ મુજબના ગર્ભ સંસ્કાર વિદ્યારંભ સંસ્કાર નામકરણ સંસ્કાર વગેરે સંસ્કારોનું આયોજન કરવામાં આવ્યું હતું ચોવીસ કુંડી મહાયજ્ઞમાં છવ્વીસ દંપતીઓએ પૂજાવિધિમાં ભાગ લીધો હતો આવેલા મહેમાનોએ મહાયજ્ઞમાં આહુતિ આપી ધન્યતા અનુભવી હતી ગાયત્રી મહાયજ્ઞમાં શ્રીફળ હુમાયા બાદ પધારેલ મહેમાનોએ સમૂહ આરતીનો પણ લાભ લીધો હતો મહાયજ્ઞ બાદ ગાયત્રી પરિવારના કમલેશભાઈ પટેલનું પુષ્પમાળા પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું ચોવીસ કુંડી મહાયજ્ઞ બાદ માય ભક્તોએ મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો પરમ પૂજ્ય ગુરુદેવ પરમ માતાજીની અસીમ પ્રેરણાથી અને કૃપાથી પચીસમો રજત જયંતિ મહોત્સવ ખૂબ સરસ રીતે એટલે કે પરમ બંદર માતાજીની જન્મ શતાબ્દી નિમિત્તે સાથે અખંડ દીપકના સો વર્ષના પૂર્ણાહુતિ નિમિત્તે અને પરમ પૂજ્ય ગુરુદેવના તપના સો વર્ષના પૂર્ણાહુતિ નિમિત્તે આજે ખૂબ સુંદર નારી સશક્તિકરણના કાર્યક્રમ હેઠળ અને સાથે ચોવીસ કુંડે ગાયત્રી મહા યજ્ઞ અમારી બોરગા ગાયત્રી પરિવારની ટીમ દ્વારા ખૂબ સારી રીતે સંપન્ન કરવામાં આવ્યું જેમાં અનેક ગાયત્રી પરિવાર આમોદ સાથે અનેક ભક્તજનો અને કાછા સમાજના ખૂબ સાથી સહયોગી અને ખૂબ પ્રેમથી સહભાગી બન્યા વીએમપી ન્યૂઝ થિંક પોઝિટિવ